આ પ્રદર્શન દરમિયાન મહિલા કાર્યકરોએ રાહુલ ગાંધી મુદ્દાબાદના નારા લગાવીને સૂત્રોચ્ચાર કર્યા હતા અને કોંગ્રેસની નિંદા કરી હતી આ કાર્યક્રમમાં ભાજપ મહિલા મોરચાના મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા તેમણે કોંગ્રેસ નેતાઓની નિવેદન બાજીને શરમજનક અને અસંવેદનશીલ ગણાવી હતી તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આવા નીચલા સ્તરના રાજકારણનો ભાજપ હંમેશા વિરોધ કરશે આ વિરોધ પ્રદર્શન બાદ બપોરના સમયે કલેક્ટર કચેરીએ જઈને આવેદનપત્ર પાઠવવામાં આવશે જેમાં આ પ્રકારના અયોગ્ય નિવેદનોને બદલ કડક કાર્યવાહીની માગણી કરવામાં આવશે ભાજપના મહિલા મોરચાના સભ્યોનું કહેવું છે કે વડાપ્રધાનના માતા વિરુદ્ધ કરવામાં આવેલી ટિપ્પણી ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારોનું અપમાન છે તેમણે માંગ કરી છે કે કોંગ્રેસના માટે તાત્કાલિક માફી માંગવી જોઈએ અને સંબંધિત નેતા સામે કડક પગલાં ભરવા જોઈએ આ ઘટનાથી રાજકીય માહોલ ગરમાયો છે અને બંને પક્ષો વચ્ચે શાબ્દિક યુદ્ધ વધુ તેજ બન્યું છે બિહારમાં જે કોંગ્રેસના અને આરજેડીના નેતાઓ માનનીય વડાપ્રધાન મોદી સાહેબના જે માતૃશ્રી યશસ્વી માતૃશ્રી માટે જે અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે એને અમે આણંદ જિલ્લા મહિલા મોરચાની બહેનો સખત રીતે વખોડીએ છીએ અને આજે રોજ અમે અનશન પર બેઠા છીએ અને મા તે આખા દેશની મા છે વડાપ્રધાન માતા એટલે બધાની માતા છે અને જે આ રીતે અપશબ્દો ઉપયોગ કરે છે તો આજે અંશન પર બેસી અને અમે કલેક્ટર ઓફિસે અમે આવેદનપત્ર આપવા જવાના છીએ